સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના રૂપાવટી જવાના રસ્તા પર ભડુલા તળાવની બાજુમાંથી બિનવારસી કાર્બોસેલ ભરેલ ટ્રેલર તેમજ કાર્બોસેલના કુવાઓ પાસેથી પાંચ ચેરખીઓ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે ઝડપી પાડી હતી. થાનગઢ તાલુકાના વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાતા બિનવારસી કાર્બોસેલ ભરેલ ટ્રેલર સહિત પાંચ ચેરખીઓ ઝડપી લેવાઈ હતી. ત્યારે હાલ ચોમાસું ચાલે છે અને છતાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા આ ભડુલા વિસ્તારમાંથી પહેલા પણ કાર્બોસેલના કુવાઓ રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પચાસ મેટ્રિક ટન કાર્બોસેલનો જથ્થો સાથે ટ્રેલર તેમજ પાંચ ચેરખીઓ ઝડપી લઈ અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક કરોડ અને દસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, surendranagar.